તો વિરમગામ ગ્રામ પંચાયતમાં કૌભાંડ સામે આવ્યું, જેમાં સરપંચે તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે. મારી મેટલ રોડમાં ભ્રષ્ટાચાર બાબતે ફરિયાદ કરી છે. તો રસ્તો બનાવ્યો પણ યોગ્ય ગુણવત્તા જળવાઈ નથી, કામ પૂર્ણ કર્યા વગર જ બિલ મુકાયા હોવાની ફરિયાદ છે. મેલજ ગામના વહીવટદારે માટી મેટલના કામ કરાવ્યા છે, જેમાં એજન્સીને બિલ પાસ ન કરવા સરપંચે અરજી કરી. ગ્રાન્ટ મુજબ કામ નહીં થયા હોવાના ગ્રામજનોનો આક્ષેપ.
સમસ્યા છે કે ચોમાસું આવે ત્યારે અમના ખેતરે કે મંદિરે આવવામાં તકલીફ પડતી હતી, તે અમે રસ્તાની માગણી કરી હતી, બરાબર. તો એમને એપ્રુવલ આપ્યું કે આપણે તમારો રસ્તો થઈ જશે, બરાબર. પણ રસ્તો થયો તો પહેલાં મેન્ટલ નાખ્યા, મેન્ટલ ઉપર માટી નાખી. માટી નાખવાથી અમને ઘણી ખેતરમાં આવવામાં તકલીફ પડે. બાઇક લઈને આવો કે ટ્રેક્ટર લઈને આવો કે ગમે તે તમે ચાલીને આવો, પણ તમને તકલીફ રહે છે.
કેટલા લાખની ગ્રાન્ટ હતી?
કે કેટલા લાખની ગ્રાન્ટ હતી એ તો અમને ખબર નહીં. કંઈક છ કે સાત ગાડી મેન્ટલ આવી હતી અને ઉપર બીજી માટી નાખી, બસ. એટલે માટી નાખવાની જે એના કારણે અમારે વધારે તકલીફ પડે. બાઇક બાઇક બીજું કંઈ આવતું હોય નહીં.
અહીંયા અમે તાલુકા પંચાયતની ગ્રાન્ટ આવી હતી, એ અમને ખબર નહીં કે કેટલા રૂપિયાની આવી છે, શું છે. અને એમને એમ અમને કહી દીધું કે આ આ રીતનું કામ થશે, પણ અમને આની કરતાં અમારો પહેલાં માર્ગ સારો હતો અને અત્યારે ગાંહનું એમને તકલીફ પડે. અને જોયું એવું અમને બે ત્રણ વખત કીધું હતું, કામ કરતા હતા મજૂરો એમને, તો એમને કંઈ પ્લાનિંગ નહીં કર્યું કે પ્લાન નહીં કર્યું, ખાલી બસ માટી અને મેટલ નાખીને જતા રહ્યા. કોઈ કાંઈ ધ્યાન નહીં આપ્યું, કોઈ આંટો મારવા નહીં આવ્યો કે કોઈ સાહેબ અહીં ચેકિંગ કરવા નહીં આવ્યા કે અમને કોઈ રસ્તાવાળાને બોલા જોવા નહીં આવ્યા કે આ આવું થયું કામ કે તમે સંતોષ હો કે કંઈ નહીં. બસ એમને એમ અમને કંઈ ગ્રાન્ટનું નહીં કીધું અને કશું કીધું નહીં, અને એમને બસ આ જુઓ તમે હાલત આ રસ્તાની અત્યારે તમે જોઈ લો કે આમાં શું કામ કર્યું હશે.
મેલજ ગ્રામ પંચાયતમાંથી આ ગ્રાન્ટ આવેલી છે સાહેબ, અને
હમ.
અને અંદાજે અગિયાર લાખ રૂપિયા.
અંદાજે મારી ખ્યાલના ગણતરી પ્રમાણે અગિયાર લાખ આજુબાજુની ગ્રાન્ટ છે આરી. એ પ્રમાણે સાહેબ આ કામ કરીને નહીં આપ્યું.
ઓકે.
તમે જોઈ શકો છો સાહેબ રસ્તા, અને આની કરતાં પહેલાં બી રસ્તો સારો જ હતો, તો અત્યારે ઉત્તરમાં આ લોકોએ બગાડી મૂક્યો છે.